સચિન પોલીસે બાતમીના આધારે દેશી તમંચા અને એક જીવતા કારતૂસ સાથે બે યુવાનોની ધરપકડ કરી છે. આવનારા સમયમાં યોજનાર લોકસભાની ચૂંટણી 2024 દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુચારુ રૂપથી જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગેરકાયદેસર હથિયારો સાથે રાખી ફરતા ઈસમોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી, જેમાં સુરત પોલીસ દ્વારા ગત રોજ સચિન પોલીસના માણસો સાથે પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત અને વિશ્વાસુ બાતમીદાર થકી આધારભૂત બાતમી હકીકત મળી હતી કે બે ઈસમો સંતુકુમાર પાસવાન તથા સોહિલ પઠાણ ને બંને પોતાની પાસેથી એક દેશી હાથ બનાવટનો તમંચો રાખેલ છે અને હાલ તેઓ પોતાની પાસે આ તમંચો રાખી પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ જેવા લઈને થોડી વારમાં પલસાણાથી સચિન વાંજ ગામ બીચ તરફથી પસાર થવાના છે. તે હકીકતને આધારે આરોપીઓને વોચમાં રાખી બાતમીવાળી મોટરસાયકલ આવતા રોકીને મોટરસાયકલ ચાલકને સંતુકુમારને તેમજ સોહિલ નાસિર ખાન પઠાણને પકડી પાડી તેની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો તેમજ જીવત કાર્ટીજ નંગ એક મળી આવતા અને આરોપી કોઈ પણ પ્રકારના હથિયાર પરવાનો ધરાવતા ન હોવા છતાં ગેરકાયદેસર રીતે પોતાની પાસે હથિયાર લઈને ફરતા હોય તેમની પાસેથી મળી આવેલી દેશી હાથ બનાવટનો તમંચો અને કાર્ટીજ તેમજ સ્પ્લેન્ડર મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ કબજે લઈને આરોપીઓ વિરુદ્ધ સચિન પોસ્ટેમાં બી પાર્ટ મુજબનો ગુનો રજીસ્ટ્રેશન કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.